કવાંટ નગરને એક આખલાએ બાનમાં લીધો. આખલા દ્વારા અનેક બાઇકોને નુકસાન અને બે વ્યક્તિઓને ઉચકીને ફેંકી દેતા એકનો હાથ અને એકનો પગ ફ્રેક્ચર. કવાંટ નગરમાં રખડતા ઢોરોનો ત્રાસ દિન પ્રતિદિન વધવા પામ્યો છે અને જેને લઈને તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેને લઈને રાત્રિ દરમિયાન પણ વાહન ચાલકોને તકલીફ ઊભી થાય છે. તેવે સમયે એક આખલો હાલમાં ગાંડો તૂર બન્યો છે અને બે દિવસથી નગરને બાનમાં લીધું છે. આડેધડ રસ્તાઓ પર, માર્ગો પર દોડી વાહનોને અડફેટમાં લઈ, વ્યક્તિઓને અડફેટમાં લઈને ફેંકી દેવા પામ્યા છે. ગતરોજ એક મહિલાને ઉચકીને ફેંકી દેતા તેનો હાથ ફ્રેક્ચર થયો હતો, જ્યારે આજે સવારે સમલવાંટ ગામના ઢેડાભાઈ કરીને પારસી ફળિયા ખાતેથી પસાર થતા હતા તે વખતે તેઓને મારતા તેઓના છાતીના ભાગે અને પગે ફ્રેક્ચર થવા પામ્યું છે. આમ આ આખલાને બંધ કરવા, એને લગામ લગાવવા માટે કોણ જવાબદાર? તંત્ર દ્વારા કોઈ જવાબદારી સ્વીકારવામાં આવતી નથી અને આ આખલો નગરમાં લોકોને અડફેટે લઈને હાલમાં ચાલતો રહ્યો છે.